હાલમાં ChhotaUdepur જિલ્લામાં લગ્ન સિઝન પૂર બહાર ચાલી રહી છે, તેવા સમયે ChhotaUdepur તાલુકામાં સમસ્ત આદિવાસી સમાજમાં લગ્ન પ્રસંગોમાં એક ડીજે રાખવામાં આવે તે બાબતે ChhotaUdepur તાલુકા સરપંચ સંઘના આગેવાનોએ કલેક્ટર કચેરીએ જઈને આવેદનપત્ર આપ્યું હતું. આપેલ આવેદનપત્રમાં જણાવ્યું છે કે તારીખ 1/12/2024ના રોજ ચિંતન શિબિર અને તારીખ 25/12/2024ના રોજ આગામી મહાપંચાયત યોજવામાં આવી હતી. 18/1/2025ના રોજ તાલુકા શાળા નંબર 1 ખાતે યોજાયેલ બેઠક ચર્ચા અંતે સમાજના સુધારાત્મક નિયમોમાં મહાનિર્ણય લેવાયો હતો અને નક્કી કરવામાં આવ્યું હતું કે ChhotaUdepur તાલુકાના ગામોમાં લગ્ન પ્રસંગોમાં બિનજરૂરિયાત વધુ પડતા ડીજે લાવી દેખાદેખી કરી સમાજ ખોટા ખર્ચા તરફ જઈ રહ્યો છે, જેને રોકવા લગ્નમાં એક જ ડીજે વગાડવાની પરવાનગી આપની કક્ષાએથી અપાઈ છે, છતાં લગ્નમાં સગાવાલા અલગથી ડીજે લઈ આવતા એક જ લગ્નમાં 5થી 10 ડીજે થઈ જતા હોય છે. વધુમાં આ ડીજે પરમિશન વગરના હોય છે, તો માત્ર એક જ ડીજે લગ્ન પ્રસંગોમાં વાગે અને પરવાનગી વગરના ડીજે વગાડવામાં આવે તો તેની પર પ્રતિબંધ ફરમાવી કાર્યવાહી કરવા માટે આપેલ કલેક્ટરને રજૂઆત કરી હતી.
ChhotaUdepur તાલુકાના સમસ્ત આદિવાસી સમાજ દ્વારા અને સરપંચ શ્રીઓ, તાલુકા સદસ્યો, જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, સામાજિક કાર્યકર્તાશ્રીઓ, નોકરિયાત વર્ગ તમામ સાથે મળીને ChhotaUdepur તાલુકામાં લગ્ન પ્રસંગ તેમજ અન્ય જે અમારા સામાજિક પ્રસંગો છે તેમાં એક જ ડીજે વાગે અને જે પર્યાવરણમાં વધુ પડતો અવાજનું પોલ્યુશન ન થાય એના માટે અમે આજરોજ માનનીય આરએસસી સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે.